Hello friend, welcome to WebSankul. Web સંકુલના official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામાઓ, આવી જાઓ ફટાફટ. Okay, good morning all of you. ચાલો, ડન. ઓકે, આવી જાઓ, આવી જાઓ. ચાલો, નમસ્કાર ઓલ ઓફ you. Audio ને વિડીયો ક્લિયર હોય તો એક કન્ફર્મેશન આપી દો. એક સરસ મજાના ગુડ ન્યૂઝ છે સીસીની ભરતીને લઈને. ઓકે, જય માતાજી ઓલ ઓફ you. ચાલો, પહેલા મને કન્ફર્મેશન આપી દો કે ઓલ ઓકે હોય પછી જ આપણે આગળ વધવાનું છે. ચાલો, નમસ્કાર ઓલ ઓફ you. Okay, કાલે લગભગ તમને ન્યૂઝ તો મળી જ ગયા હશે કે સીસીની નવી ભરતી આવી રહી છે. 5000+, 5000+ ભરતી આવી રહી છે અને એના રિલેટેડ આપણે વાત કરવાની છે. ચાલો, નમસ્કાર all of you. All done? Okay, બધી માહિતી આપીએ છીએ. જે બી બેચનું આયોજન છે એ બી આપણે કહીશું. ચાલો, નમસ્કાર ઓલ ઓફ you, જય માતાજી all of you. Done? Okay, બધા આવી જાય એટલે આપણે શરૂઆત કરીએ. જે ટોપિક જે છે, આપણો ટોપિક છે સીસીની જે નવી ભરતીને લઈને એક અપડેટ આવેલી છે. તો સીસીની નવી ભરતી કેટલી જગ્યા ઉપર આવશે, ઓકે, ક્યારે આવશે આ ભરતી, આની જાહેરાત ક્યારે થશે, કેટલી જગ્યા, શું સિલેબસ રહી શકે, આના રિલેટેડ આપણે વાત કરવાની છે. ચાલો, ડન. હા, સિલેબસને લઈને બી આપણે વાત કરીએ. જેટલી મારી પાસે ઇન્ફોર્મેશન છે એટલી જ આપીશ, બરાબર? કોઈ વધારાની કે એવી કોઈ જ વાત નહીં. જેટલી મને ખ્યાલ છે એટલું જ મારે તમને કહેવાનું છે. ઓકે, આપણું ગુજરાતની સૌથી મોટી યુટ્યુબ ચેનલ છે, તો છેક સુધી માહિતી પહોંચે એ જ આપણો ઉદ્દેશ છે. ચાલો, ડન. હા, જલ્દી કરીએ, બધાને આવવા તો દ્યો ભાઈ, બરાબર? ચાલો, તો શરૂઆત કરીએ મામાઓ. તો સીસીની નવી ભરતીને લઈને શું અપડેટ છે? તો કેટલી પહેલા તો ભરતી આવવાની છે એની વાત કરું. એની વાત કરતા પહેલા અત્યારે ચાલુ ભરતી છે, પહેલા એની વાત કરી લઈએ કે એનું શું સ્ટેટસ છે. તો જે ચાલુ ભરતી છે, બરાબર, અત્યારે તમે જોતા હશો સોશિયલ મીડિયામાં બધાના ફોટા આવતા હશે કે ભાઈ આપણે બધા લાગી ગયા, બરાબર? ગ્રુપ એના જે બી સ્ટુડન્ટ હતા એ બધાને ઓફલાઈન હમણાં પસંદગી આવી હતી. તો જીવનની અંદર, ઓકે, જે મહેનત કરે છે, ઓકે, ગોઠવાતા જ જાય છે. તો તમે અત્યારે સોશિયલ મીડિયામાં બી જોતા હશો, જે બી લાગી ગયા હશે, ઓકે, એની પોસ્ટ જોતા હશો. તો મહેનત કરવાવાળા ધીમે ધીમે લાગતા જ જશે. તો તૈયાર રહેજો મામાઓ, જે હવે રહી ગયા છે એની વાત છે.
તો જે આ જે ભરતીની કાર્યવાહી છે એ જુલાઈ સુધીમાં પતી જશે. એનો મતલબ કે સીસીની ગ્રુપ એનું તો પૂરું થઈ ગયું છે, ગ્રુપ એનું કામ પૂરું થઈ ગયું છે, બરાબર. હવે જે વાત રહી છે સીસીના ગ્રુપ બી ની જેને બાકી છે ગત વર્ષની, તો હવે ગ્રુપ બી નું ફાઇનલ રિઝલ્ટ આવવાનું બાકી છે. ગ્રુપ બી નું શું બાકી છે ભાઈ? ફાઇનલ રિઝલ્ટ બાકી રહ્યું છે, બરાબર. કે ગ્રુપ બી નું હવે ફાઇનલ રિઝલ્ટ, બરાબર, એ હવે બાકી રહ્યું છે, બરાબર. અને એના રિલેટેડ આ બધું જીવનની અંદર પતી જશે, એ પતી જશે જુલાઈના અંત સુધીમાં. ઓકે, આવા એક ન્યૂઝ આપણી જોડે પહોંચેલા છે. એનો મતલબ કે બધું જે ગયા વર્ષનું ગુજરાતની અંદર સૌથી પહેલી વખત સીસી રિલેટેડ જે એક્ઝામ લેવાની એનો બધો કાર્યક્રમ જુલાઈમાં પૂરો થાય છે. તો જેવું જુલાઈમાં પૂરું થાય તરત નવી ભરતી જે બહાર પડવાની છે ઓગસ્ટમાં, અને એવું કહેવામાં આવે છે કે 10 ઓગસ્ટ સુધીની અંદર નવી ભરતી આવવાની છે. તો કોઈ બી વસ્તુ પૂરી થશે તો સ્વાભાવિક છે નવી વસ્તુ ચાલુ થશે. તો જે નવી ભરતી જે છે એ 10 ઓગસ્ટ સુધીની અંદર જાહેરાત થવાની છે. હવે કેટલી જાહેરાત છે, બરાબર? તો એ જાહેરાત જે છે 5000 પોસ્ટને લઈને છે, તો આના આડે ગાળે આવી શકે, બરાબર. આમાં પ્લસ ઓર માઇનસ થાય. જ્યારે બી આપણે તૈયારી કરતા હોય જીવનમાં, આપણે તો એક જ જગ્યાથી મતલબ રાખતા હોય, પણ આટલી બધી ભરતી આવવાની છે અને એ ભરતી છે 5000 પોસ્ટને લઈને. તો આ 5000ની હશે, એની અંદર બંને પોસ્ટ હશે, તો કે ગ્રુપ એ પણ હશે અને ગ્રુપ બી પણ હશે. તો ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંયુક્ત રીતે લેવાની છે એક્ઝામ, એની 5000 પોસ્ટની આ ભરતી આવી રહી છે. ચલો, હવે સિલેબસ શું રહેશે? આ સૌથી અત્યારે કહેવાય ને ક્વેશ્ચન બનીને ઊભો રહ્યો છે. કાલની જ્યારે આ ન્યૂઝ આવ્યા છે ત્યારથી એક જ વસ્તુ કે શું સિલેબસ રહેશે. તો પહેલી વસ્તુ, સિલેબસની જગ્યાએ પહેલું તો આ ભરતી ગ્રેજ્યુએશન ઉપર આવવાની, જે અમુક પૂછતા હતા, બરાબર. લાસ્ટ ટાઈમ બી સીસીની ભરતી ગ્રેજ્યુએશન ઉપર જ હતી, નવા આરઆર આવી ગયા છે, તો કે આ ભરતી તમારી જવાની છે ગ્રેજ્યુએશન ઉપર જ. તો એ બાબતની પહેલા કોઈ કોમેન્ટ ન કરતા, બરાબર. ઓકે, પહેલેથી આ વસ્તુ તમને કહી દઉં કે આગલી જે લેવાની એ પણ ગ્રેજ્યુએશન ઉપર હતી, આ એક્ઝામ પણ ગ્રેજ્યુએશન ઉપર જ આવવાની છે. ચલો, હવે જે મેઇન મુદ્દો છે કે શું આની અંદર કોઈ ચેન્જ થવાના છે, તો આની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે આની અંદર થોડા ઘણા આરઆરમાં ચેન્જ થવાના છે.
આરઆરની અંદર, ઓકે, કંઈ બી હશે એની અંદર થોડા ઘણા સુધારા થવાના છે. આવી બધી પ્રાથમિક માહિતીઓ બહાર આવી રહી છે. એનું કારણ શું છે? તો જ્યારે પહેલી વખત સીસી લેવામાં આવી એમાં ગણિત અને રિઝનિંગનું ભારાંક અતિશય વધી ગયું હતું અને બીજું હતું ગુજરાતી અને અંગ્રેજી. ચલો એ તો આપ્યું હતું સમજીએ, પણ ગણિત અને રિઝનિંગ વધુ હોવાને કારણે વેઇટેજ વધી જતું હતું. ઓકે, આમ કહેવાય ને બેન્કિંગના ખેલાડીઓ હોય ને એ જ મેદાનમાં ઉતરતા હતા, બરાબર? તો સ્વાભાવિક રીતે એને થોડો ઘણો વધારે ફાયદો થતો હતો. બાકી અમુક જીએસના ખેલાડી હોય જીવનની અંદર, બરાબર, જીએસના ખેલાડીઓને અન્યાય થતો હતો. તો જ્યારે મહેસૂલ તલાટીનો અભ્યાસક્રમ આવ્યો ગૌણ સેવાનો, એના આરઆરમાં થોડુંક ચેન્જ થઈને આવ્યું એના સિલેબસમાં. એનો જે પ્રિલિમનો તમે સિલેબસ જુઓ, આ મહેસૂલ તલાટીનો છે, બરાબર? આ જે સિલેબસ જે છે એ મહેસૂલ તલાટીના પ્રિલિમનો સિલેબસ છે. જો ચેન્જ ન હોત, બરાબર, તો સીસી નું જ રાખી દેત ને કે ભાઈ પેલા સીસી ની જે પ્રિલિમ લેવાતી હતી મેથ્સ રિઝનિંગ 70 માર્ક્સ અને ઓલા બેના સાવ ઓછા માર્ક્સ, તો એની જગ્યાએ મહેસૂલ તલાટીની અંદર પ્રિલિમનો સિલેબસ ચેન્જ કરી દીધો છે, જેમાં ગણિત રિઝનિંગનું વેઇટેજ ઘટાડી દેવામાં આવેલું છે, બરાબર? અને સામે પક્ષે જીએસ ઉમેરીને આ પેપરને લઈ જવામાં આવ્યું છે 200 માર્ક્સમાં. કેટલા માર્ક્સની અંદર લઈ જવામાં આવ્યું છે? 200 માર્ક્સમાં. પેલા જે સીસીની પ્રિલિમ લેવાતી હતી, બરાબર, એ 100 માર્ક્સની હતી. સીસીની જે પ્રિલિમ હતી, બરાબર, એ 100 માર્ક્સની લેવામાં આવતી હતી. એની જગ્યાએ આની અંદર ચેન્જ કરી નાખવામાં આવ્યું. મહેસૂલ તલાટીની પ્રિલિમ્સને કેટલા માર્ક્સની કરી દીધી? તો કે 200 માર્ક્સની કરી દીધી. અને એમાં બી મેથ્સ રિઝનિંગનું વેઇટેજ ઘટાડીને જીએસ ને બધું ઉમેરી દીધું. તો આવી રીતનો સિલેબસ થઈ ગયો છે મહેસૂલ તલાટીના પ્રિલિમનો. કોકે સાહેબ કનેક્ટ કેમ કર્યું? કારણ કે આ એક્ઝામ લેવાનું છે ગૌણ સેવા. મહેસૂલ તલાટીની એક્ઝામ પણ કોણ લેવાનું છે? ગૌણ સેવા. જ્યારે સીસીની એક્ઝામ પણ કોણ લેવાનું છે? ગૌણ સેવા. એટલે એકની એક બોડી છે જે સીસીની એક્ઝામ બી કન્ડક્ટ કરવાનું છે, મહેસૂલ તલાટીની એક્ઝામ બી કન્ડક્ટ કરવાનું છે. તો ચેન્જ થવાનું છે, બરાબર, ચેન્જ થશે જ. તો ચેન્જ થઈને શું થશે? તો જો મારા મંતવ્ય મુજબ આ તમારો પ્રિલિમ જેવો સિલેબસ બની શકે છે, બરાબર? જે ગૌણ મહેસૂલ તલાટીની જે તૈયારી કરી રહ્યા છે અત્યારે પ્રિલિમની, એવો ને એવો સિલેબસ બની શકે છે સીસીની પ્રિલિમનો.
આવો સિલેબસ બની શકે છે. તો મામાઓ, તમે આ તૈયાર રહેજો, બરાબર? ચેન્જીસ આવશે તો આના રિલેટેડ જ આવશે, આમાં કોઈ નવો વિષય ઉમેરાશે નહીં, નવા કોઈ, ખાલી વેઇટેજ ઘટી શકે છે. તો સીસીની પ્રિલિમ પહેલા 100 માર્ક્સની લેવાતી હતી, એનો જે સિલેબસ હતો એ બદલીને, ઓકે, આવા પ્રકારનો સિલેબસ થઈ શકે છે. તો આના માટે તૈયાર રહેજો. હવે આમાં શું થઈ શકે? તો જો આ કેટલા માર્ક્સની છે? 100 માર્ક્સની છે. મહેસૂલ તલાટીની 200 માર્ક્સની છે. હવે મહેસૂલ તલાટીમાં શું છે કે જે પ્રિલિમ આપીને જવાના છે એ શેમાં જશે? મેન્સમાં જશે. તો આ મહેસૂલ તલાટીના મેન્સનો સિલેબસ છે, મહેસૂલ તલાટીના મેન્સનો આ સિલેબસ છે. અને જે મહેસૂલ તલાટીના મેન્સનો સિલેબસ આ રીતનો છે: ગુજરાતી 100 માર્ક્સ, અંગ્રેજી 100 માર્ક્સ અને જનરલ સ્ટડીઝ 150 માર્ક. 1 માર્કના પ્રશ્નો, 2 માર્કના પ્રશ્નો, 3 માર્કના પ્રશ્નો અને 5 માર્ક્સના પ્રશ્નો. તો અહીંયા જે સીસી ગ્રુપ એની તૈયારી કરવા વાળો વર્ગ છે ને, એને ક્લિયર જ છે કે તમારે આ જ રીતને ફોલો કરવાનું છે, કારણ કે એને ડિસ્ક્રિપ્ટિવ જ લખવાનું છે. સીસી ગ્રુપ એની વાત કરું છું, તો જે સીસી ગ્રુપ એ કે જે ડિસ્ક્રિપ્ટિવની અંદર ખાટું ખેલાડીઓ છે એની વાત છે, તો એને હવે બહુ લાંબુ વિચારવાનું જ નથી કે એને આ જ રીતનું જવાનું છે કે ભાઈ રેવન્યુ તલાટીના પ્રિલિમનો સિલેબસ is equal to સીસીના પ્રિલિમનો syllabus અને મહેસૂલ તલાટીના મેન્સનો સિલેબસ એ સીસીના ગ્રુપ એના મેન્સનો સિલેબસ, આવું રહી શકે છે. એટલે જે ગ્રુપ એ વાળાનો ક્વેશ્ચન હતો એ લગભગ સોલ્વ થઈ જશે આનાથી. પણ હવે જે છે ને, જે ક્યારના સ્ટુડન્ટ પૂછે છે ને, ગ્રુપ બી નું શું હોઈ શકે સાહેબ? ઓકે, ઘણા સ્ટુડન્ટ એવું વિચારે છે કે સાહેબ એ ડિસ્ક્રિપ્ટિવ જ આવશે, આવું બધા કહી રહ્યા છે, જે ક્યારની કોમેન્ટ કરી રહ્યા છે, જે આમાંથી મેજોરિટી વર્ગ જોઈ રહ્યો છે કે સાહેબ આના ઉપર બોલે, કોના ઉપર? ગ્રુપ બી ઉપર બોલે. તો જો પ્રિલિમમાં તો મેં તમને કીધું ને, તમારે આને તાકીને ચાલવાનું, જો આવું મારું માનવું છે. પછી નવા આરઆર આવે એમાં કઈ રીતનું હોય, ઓકે, માથે ટોપલો લઈને નહીં ફરવાનું, પણ હું તમને મારી રીતનું કહું છું, મારી પાસે જેટલી માહિતી છે એ પ્રમાણે હું તમને કહું તો કે સાહેબ ગ્રુપ બી નું કઈ રીતનું રહેશે? તો જો મારું માનવું એવું છે કે આ જે પ્રિલિમનો જે સિલેબસ છે ને, કદાચ એ નાનો કરી દેવામાં આવે. નાનાનો મિનિંગ કે આ જે 200 માર્કની એક્ઝામ છે ને, એને 100 માર્કમાં લઈ આવવામાં આવે અને થોડું ઘણું વેઇટેજમાં ચેન્જ કરી દેવામાં આવે.
તો પ્રિલિમની એક્ઝામ આ રીતે કોમન થઈ જાય. સીસી ગ્રુપ એ અને બી ની પ્રિલિમની એક્ઝામની અંદર આવી રીતની શક્યતાઓ જણાઈ રહી છે કે એના પ્રિલિમમાં જીએસ પણ ઉમેરી દેવામાં આવે અને જે 200 માર્ક હતું એની જગ્યાએ નાનું પેપર રાખવામાં આવે 100 માર્ક્સના મુજબ. તો આવી રીતનું એક ચેન્જીસ હોઈ શકે છે. અને પછી જે સીસી ગ્રુપ એ લોકોને મેન્સને આ જ રીતે ફોલો કરવાનું છે, આવી જ શક્યતા જણાઈ રહી છે. કારણ કે ગૌણ સેવા એક ગ્રુપ આપણે મેન્સની એક્ઝામમાં આ પેટર્ન રાખી છે, તો સીસીના ગ્રુપ એમાં આ જ પેટર્ન આવી શકે છે, કારણ કે હમણાં જ મહેસૂલ તલાટીનું બહાર આવેલું છે. તો સાહેબ સીસી ગ્રુપ બીમાં આવી રીતની એમસીક્યુ ટાઈપ એક્ઝામ હોઈ શકે, બરાબર? આવું મારું માનવું છે, બરાબર? 10 ઓગસ્ટ પહેલાનું ચિત્ર ક્લિયર થશે, 100% ફેરફાર થવાનો જ છે, સિલેબસમાં ફેરફાર થશે જ, બરાબર? આવી આપણી પાસે જે માહિતી છે, તો મારા મંતવ્ય મુજબ જે પ્રિલિમ જે છે સીસીની પ્રિલિમ અત્યારે ભલે મહેસૂલ તલાટીની 200 માર્ક્સની છે, એની જગ્યાએ સીસીની કોમન પ્રિલિમમાં નાનું વેઇટેજ કરવામાં આવે 100 માર્ક્સ જેવું, એની અંદર જીએસની એન્ટ્રી થઈ શકે, બરાબર? જીએસ તો ઉમેરાશે જ, બરાબર? ગણિત રિઝનિંગનું ભારણ જે લાસ્ટ ટાઈમ વધી ગયું હતું એની જગ્યાએ આ 100 માર્ક્સનું કરીને પછી જ્યારે સીસી ગ્રુપ બીની મેન્સ લેવામાં આવે એ આ રીતની હોઈ શકે છે. ઓકે, આવી મારી પાસે જીવનમાં માહિતી છે. ચાલો ડન. એક્ઝામ ઓફલાઈન લેવાશે એવી મારી પાસે માહિતી નથી ભાઈ, બરાબર? જેટલી હશે એટલી જ કહીશ ગામિતભાઈ. પણ ગ્રુપ બી ની જે મેન્સ લેવાની હતી ઓફલાઈન લેવાની હતી, તો કદાચ મેન્સ તો આની ઓફલાઈન જ જશે, એમસીક્યુ ટાઈપની હશે. પ્રિલિમને લઈને એવું કોઈ આમાં કીધેલું નથી, તો હજુ એ એક ક્વેશ્ચન રહેશે, બરાબર? કારણ કે મારી પાસે જે માહિતી હશે એ જ તમને કીધેલી છે. તો અત્યારથી જે ધ્યાન રાખજો, ઓકે, ખાસ કે આને ફોકસ કરીને તમારે આગળ વધવાનું છે. અને સૌથી કોમન છે જે મહેસૂલ તલાટીની તૈયારી કરે છે ને એને ઘી કેળા જ છે. કેમ? કારણ કે એ લોકો અત્યારે વ્યવસ્થિત રીતે પ્રિલિમની તૈયારી કરી રહ્યા છે. આની આ વસ્તુ આગળ ભટકાવાની છે. તો મજબૂત રીતે જે રિધમમાં તૈયારી કરી રહ્યા છે એને ફાયદો જ છે. ચાલો ડન. ઓકે, મારા મંતવ્ય મુજબ ગ્રુપ બીમાં મેન્સ નહીં હોય, બરાબર? આવું મારું માનવું છે, બરાબર? મારી પાસે જેટલી માહિતી છે અને આવો સિલેબસ તમારો ગ્રુપ બીના મેન્સમાં એમસીક્યુ ટાઈપની અંદર રહી શકે. બધું 10 તારીખ પહેલા ચિત્ર કમ્પ્લીટ થશે, બરાબર? તો આવી રીતની આપણી પાસે માહિતી છે. ઓકે, એક્ઝામની જાહેરાત 10 ઓગસ્ટ સુધીની અંદર પહેલા તો આની જાહેરાત આવશે. ઓકે, નવા આરઆરમાં કોઈ બી ચેન્જીસ હશે એના રિલેટેડ.
તો હવે બધો સિલેબસ સેમ થઈ ગયો છે. ઓકે, મજબૂત રીતે મામાઓ તમારે આની અંદર તૈયારી કરવાની. સીસીમાં 148 થાય છે, ખૂબ સરસ. અને હજુ મજબૂત તૈયારી કરવી હોય તો એકદમ નવો અપડેટેડ કોર્સ, ઓકે, ગુજરાતની અંદર લોન્ચ થઈ રહ્યો છે. આપણા વર્ષ 2025ની અંદર રેકોર્ડેડ કરેલા લેક્ચર્સ અને એ મદદરૂપ થશે તમને ચેમ્પિયન નામનો પ્લાનર કોર્સ. એક વખત ખાલી આના તમે ડેમો લેક્ચર જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે, એકદમ નવી રીતનો ડિઝાઇન કરેલો છે, જેમાં ગ્રુપ એ પણ આવી જાય, ગ્રુપ બી પણ આવી જાય, એવો સરસ મજાનો અપ ટુ ડેટ કોર્સ આપણે લોન્ચ કરેલો છે. તો મજબૂત 5000ની ભરતી માટે અને સરસ મજાનો 50% ઓફ સાથે આ કોર્સ તમને મદદરૂપ થશે. ઓફલાઈનનું આયોજન હશે તો આપણે કહીશું, બરાબર. અત્યારે એક આ લાઈવ કોર્સ રિલેટેડ, સોરી, આપણો આ રેકોર્ડેડ કોર્સ છે, લાઈવ બેચ તો આપણી ઓલરેડી તલાટીની ચાલુ છે. તો આમાં પ્રમો કોડ એપ્લાય કરી દેજો સક્સેસ 50, તો આમાં તમે 50% ઓફ મેળવી શકો છો. ઓકે, મજબૂત કોર્સ, સીસીની એક્ઝામને ક્રેક કરવા માટેનો ચેમ્પિયન કોર્સ. ખાલી ડેમો લેક્ચર એક વખત જોઈ આવજો. ચલો, દિવ્યાંગ માટે તો અત્યારે ઓલરેડી ભરતી રનિંગ છે, છતાં આમાં ધારાધોરણ મુજબ તો આવશે જ ભરતી, તો એ બી તમે તૈયાર રહેજો. ઓકે, 12th, okay, graduation ઉપર આ ભરતી છે ભાઈ, બરાબર, ગ્રેજ્યુએશન ઉપર. એક્ઝામ કયા મંથમાં આવશે? હજી મોહિતભાઈ પહેલા પતવા તો દ્યો, જુલાઈમાં પૂરી થશે, આમાં જાહેરાત થશે અને ધડાકો જ થશે. જેમ તલાટીમાં કેમ ધડાકો થયો, જેવો નવો સિલેબસ આરઆર, જુલાઈમાં જ એક્ઝામ કન્ડક્ટ થવાની હતી, 2 મહિના પાછળ ગઈ, તો તમારે 3 મહિનાની ગણતરી રાખવાની થશે. ઓકે, એક્ઝામ ઓફલાઈન લેવાશે એ નથી મહેશભાઈ, એક જ વખત કહેવાનું હોય તમને, લગભગ બીજી વખત મેં જવાબ આપ્યો, બરાબર. જેટલી મારી પાસે માહિતી હશે એટલી જ આપણે કહીશું અહીંયાથી, એવું નહીં કે સારું લગાડવા આ બોલું, ઓકે, એવું નહીં, જે હશે ટુ the fact જ કહીશું. ચાલો, done. Okay, thank you, thank you. હા, ગ્રેજ્યુએશન ઉપર જ જશે ભાઈ, બરાબર, ભરતીઓ. તો વહેલી તકે જેને ગ્રેજ્યુએશન બાકી હોય એ વ્યવસ્થિત કરી દેજો. આના રિલેટેડ આપણે સ્ટ્રેટેજી પણ લાવશું, ઓકે, સીસીની ભરતીને લઈને. અને સૌથી મજબૂત તમને આ કોર્સ ઇમ્પોર્ટન્ટ બનશે, એકદમ નવો અપડેટેડ હો, 2025માં રેકોર્ડેડ કોર્સ, બરાબર. ઓકે, તમને નવા નવા વિષય બી આની અંદર ઇન્ક્લુડ છે, સાયન્સ ટેક છે, ઇકોનોમિક્સ છે, એન્વાયરમેન્ટ છે. ઓકે, મજબૂત આની અંદર એડ કરેલા લેક્ચર છે.
ચાલો, ડન. હા, પ્રમો કોડ એપ્લાય કરી દેજો, સક્સેસ 50, 50% ઓફ થઈ જશે. ઓકે, એક વખત પેલા છે ને જોઈ લેજો એના ડેમો લેક્ચર, એટલે તમને ખ્યાલ આવશે. અને up to date complete course છે, બરાબર? ઓકે, મજબૂત કોર્સ. તો કોઈ બી પૂછશે તો મને હું આ જ સજેશન આપીશ. ચાલો, ગ્રુપ એ બી આવી જાય, ગ્રુપ બી. અને મજાની વાત એ છે, મહેસૂલ તલાટી આમાં આવી જાય, પંચાયતના ક્લાર્ક બી આવી જાય. તો હવે ધ્યાન રાખજો, એક જ કોર્સ મીન્સ એક જ વિષય ઉપર આવી રીતનું ફોકસ કરો કે આવી રીતનો જ સિલેબસ બધે ફરે. તો વ્યવસ્થિત રીતે એક વખત દરેક સબ્જેક્ટને જોઈ લ્યો, એક સાથે ઘણી બધી એક્ઝામ. અને હજી GSRTC clerk, oh my God, એ તો ભૂલી જ ગયા, બરાબર? ઓકે, એની ભરતી આવી રહી છે. ઓકે, 1500 પ્લસ. આનું આજ ભટકાશે, આનું આજ ભટકાવાનું છે, બરાબર? જીએસઆરટીસી ક્લાર્ક, આનો આ જ સિલેબસ છે, એમાંય આરઆર આવી ગયા છે, એમાંય આ રીતનું જ છે ભાઈ. તો એક સાથે ઘણી બધી ભરતી આવી રહી છે. 5000 ઈ ગણો, 1500 આ ગણો, પંચાયતનું અલગ ગણો. જો આટલામાં વારો ન આવી જાય તો પછી લોચે લોચા, બરાબર? આટલી હાથમાંથી ભરતીઓ આવે છે, બરાબર? ઈ હાથમાંથી નીકળી જાય તો હદ થઈ ગઈ કહેવાય. ચાલો, ડન. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, WebSankul એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી. ચેમ્પિયન નામનો કોર્સ છે, સૌથી મજબૂત કોર્સ છે આ ચેમ્પિયન નામનો સીસી પ્લાનર કોર્સ. તમે એક વખત ડેમો લેક્ચર જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. એકદમ જે નવો સિલેબસ આવેલો છે એના મુજબ આપણે રેકોર્ડ કરેલા લેક્ચર્સ છે 2025ની અંદર. ચાલો, ડન. ઓકે, તો આટલે સુધીનું રાખો મામા. ઓકે, ફરી મળશું. ઓકે, મારી જોડે કોઈ નવી માહિતી આવશે તો એના વિશેની આપણે માહિતી આપી દઈશ. બીજા કોઈ કોર્સ જોતા હોય એમાંય 50% ઓફ છે, બરાબર? બીજા કોઈ કોર્સ જોતા હોય તો એમાં બી 50% ઓફ છે. તો જેને બી જરૂર હોય તો એ પરચેસ કરી શકો છો. તો બહુ બધી જગ્યા આવે છે. ઓકે, થોડું આડાઅવળું થયા વિના મજબૂત રીતે તૈયારી કરજો. આટલામાંથી તો એક હાથમાં આવી જ જાય. સેમ સિલેબસ હોય અને બધામાં આ જ રીતનું હોય તો એકાદામાં તો મેળ પડી જવો જોઈએ, બરાબર? તો આટલે સુધીનું રાખો. ઓકે, ફરી મળશું નવા લેક્ચરની અંદર. આજે મારું લાઈવમાં લેક્ચર હતું. ઓકે, એ કમ્પ્લીટ કરીને અહીંયા આપણે તમને અપડેટ આપી છે કે ભાઈ ફટાફટ તમને અપડેટ પહોંચાડીએ. ઓકે, જેથી વ્યવસ્થિત રીતે તમે સ્ટાર્ટ કરી દો. તો મામા મજબૂત છે. ઓકે, આ વર્ષની અંદર ઘણી મોટી ભરતીઓ આવે છે. ઓકે, મજબૂત રીતે લાગી જાઓ ભાઈ. જેટલા વહેલા લાગશો એટલું વહેલો ફાયદો રહેશે આ ફિલ્ડમાં. દિવસે ને દિવસે કોમ્પિટિટિવ એક્ઝામોની અંદર ચેન્જીસ આવતા રહેતા હોય, તો જલ્દી જલ્દી લાગી જજો. ડન.
Okay, Akram Serasiya from Wankaner. Thank you. Jai Hind, Jai Bharat.